રામ રામ સીતારામ, જય માતાજી, jay valinath. તો અત્યારે અમે ફરીથી આવી ગયા છીએ બપોરના દોઢ વાગ્યાના શિવધામ વાળીનાથ અખાડા તરફની અંદર. તો અત્યારે આ બ્લોગ ચાલુ કર્યો તો જો મારી પાછળ એક્ઝેક્ટ છે યજ્ઞશાળા માટેનો મોટા પાયા ઉપર લાકડો અને સોણો, ગાયનું સાણ. તો આજે તો પબ્લિકનો ઘસારો દિવસે ને દિવસે વધતો જાય. જો એ આજથી જ પબ્લિકનો ઘસારો વધવાનું ચાલુ થઈ ગયું. જો પબ્લિક શિવધામની અંદર આજથી જ પબ્લિકનો ઘસારો ચાલુ થઈ ગયો. હજી પ્રસંગના ચાર દિવસ, ચાર પાંચ દિવસ વાર હતો, અત્યારથી જ પબ્લિક ચાલુ થઈ ગઈ છે મંદિરમાં. આ જો ભવ્ય ટેન્ટ બનાવ્યો જે નાઇટના પ્રોગ્રામ માટે હશે. આગળનું લોકેશન તમને બતાવું.
આજે પણ શિવધામની અંદર જે આ ટ્રેક્ટરનું કામકાજ કર્યું વાળીનાથની અંદર, એ અમારા સબસ્ક્રાઈબર મિત્ર એ પણ અમને આજે મળવા માટે આવ્યા. એ અમારા વીડિયો ચેનલમાં રોજ જોવે, એટલે એમને પણ મળ્યા, સેવાનું કામ કર્યું અહીંયા. તો જો અત્યારે હાલ લાઈવ જે વિસનગરથી આવતો શિવધામની અંદર રોડનું કામ પૂરજોશમાં ચાલુ જ છે અત્યારે બપોરે પણ. તો આગળ જઈએ આપણા વિડીયોમાં. જો આ વિસનગરથી આવતો, વિસનગર ઊંઝા હાઈવે ઉપરથી આવતો શિવધામનો રોડ જે અત્યારે હાલ તૈયાર થઈ રહ્યો. અહીંયા થઈને આપણા મોદી સાહેબ આવશે, તો એમના માટે પૂર તૈયારીઓ પૂરજોશથી. ફૂલ છોડ વવાય કુંડોની અંદર ભારે માત્રામાં. જો જેની અંદર ફૂલ છોડ વાવવામાં આવશે, એનું પણ કામ ફૂલ પૂરજોશમાં ચાલુ અત્યારે. અત્યારે અમે આવી ગયા છીએ શિવધામની ઊંચામાં ઊંચી જગ્યા, જે વચ્ચે સ્ટેન્ડ બનાવી એના ઉપર ઊભા છીએ. તો કોરે મોરેનું લોકેશન તમને બતાવીએ, તો વીડિયો બનાવી લેજો. રોડ આવે સીધો વિસનગર ઊંઝા હાઈવે ઉપરથી આવે, એ રોડનું કામ અત્યારે હાલ પૂરજોશમાં કામ ચાલુ હોય. જો સામે મજૂરી ફૂલ મજૂર કામ ચાલુ જ છે આ રોડ ઉપર અત્યારે હાલ. આ સીધો મંદિર જશે આ રોડ. જો આ રોડ સીધો મંદિર જશે અત્યારે હાલ. જો આ કામ લાઈવ ચાલુ જ છે. પેલી સામે રહી યજ્ઞશાળા, આ બાજુ રહી ભોજનશાળા, સામે ટેન્ટ દેખાય બધા ભોજનશાળાના. આ સંતો માટેના વિશ્રામ ગૃહ, મઢીઓ બનાવવાની હજી તો તો ઘણું બધું એવું કામ હજી બાકી છે, જે પાંચ દિવસ પાંચ દિવસની અંદર તમામ કામ કમ્પ્લીટ થઈ જશે. જો સામે પેલો ટેન્ટ રે લગભગ નાઇટ પ્રોગ્રામનો, તો આપણે ત્યાં જઈને બતાવીએ તો કેટલી જગ્યાની અંદર નાઇટ પ્રોગ્રામ થશે એ પણ તમને બતાવું, તો વીડિયો બનાવી લેજો. જો હજી તો અહીંયા ઘણું બધું કામ બાકી છે, જે ચાર પાંચ દિવસની અંદર પૂર્ણ કરી દેવામાં આવશે. તો સામે પેલા લાઈવ પ્રોગ્રામનું સ્ટેજ તમને બતાવું, તો વીડિયો બનાવી લેજો. આપણે જઈએ ત્યાં. જો આ ફૂલ છોડ વિભાગની અંદર આપણે આવી ગયા, જે લાખો કરોડો ફૂલ અહીંયા ચોપવામાં આવ્યા આ પ્લાસ્ટિકની થેલીઓની અંદર, જે શિવધામની અંદર દરેક જે ઝાડની કોરે મોરે સ્ટેજ ઉપર અને દરેક જગ્યાએ લગાવવામાં આવશે. જો લાખો કરોડો ફૂલ છોડનું આયોજન કરેલું જે સ્ટેજ ઉપર અને બીજી ઘણી એવી જગ્યાએ આ છોડ લગાવવામાં આવશે સુશોભિત કરવા માટે. તો અમે આપણે તમને લાઈવ પેલા એનું બતાવીએ, જે નાઇટમાં પ્રોગ્રામ એનું સ્ટેજ. તો એટલે હડો વિડીયોમાં.
જો હજારો લોકોને રોજીરોટી પૂરું પાડતું એવું શિવધામ વાળીનાથ, જે લગભગ કેટલાય વર્ષોથી હજારો લોકો અહીંયા કામકાજ કરે અને એમને રોજીરોટી પૂરું પાડે વાળીનાથ ધામ. તો જો આ નાઇટ પ્રોગ્રામ અહીંયા થશે, આ સ્ટેજ આવીએ એ આપણે જોઈએ. તો સામે રહ્યો હાઈવે ઊંઝા વિસનગર. તો જો અહીંયા ભવ્ય પ્રોગ્રામો થશે, નાઇટમાં પણ પ્રોગ્રામો અહીંયા થશે અને દિવસે પણ પ્રોગ્રામો અહીંયા થશે. લગભગ મોદી સાહેબનું પણ ભાષણ અહીંયા જ હશે, સંબોધિત કરશે. તો એના માટે જો આ સુવિધા અત્યારથી તૈયાર કરી દીધી છે. વિશાળ માત્રામાં સ્ટેજ બનવાનું ચાલુ અત્યારે, જે હાઈવે ટચ જ છે સામે જો હાઈવે, આ મેન ગેટ આપણો ત્યાંથી એન્ટ્રી ગેટ આવે, આ બીજો ગેટ બને અત્યારે હાલ લાઈવ. અને જો આ સ્ટેજ, હાલ સ્ટેજનું કામ ચાલુ જ છે લાઈવ. જો અહીંયા સ્ટેજ બનશે મોટા પાયા ઉપર નાઇટ પ્રોગ્રામ માટે. શિવધામમાં અમે ગમે ત્યારે આવીએ એટલે અમારા લગભગ પંદરથી વીસ સબસ્ક્રાઈબરો તો અમને ભેગા થવા આવો જ છે. જો આ છોકરું પણ આજે આવ્યું હતું તે એ કે અમે કાયમ તમારા બ્લોગ જોઈએ છીએ. જો અમારી સાથે જ છે અત્યારે, જે તરફ ગામનું હ એ અમારા બ્લોગ રોજ જોવે હ. માટે તમે પણ મારા વિડીયોને શેર કરજો જેટલો બને એટલો, જેથી દરેક જે નથી આવી શકતા અહીંયા શિવધામની અંદર એમને ઘરે ઘરે ખબર પડે કે વાળીનાથની અંદર કેટલું કામ ચાલે છે, શું થાય છે, શું નહીં થતું, એ બધું ડિટેલ માહિતી અમારા બ્લોગ દ્વારા અમે જણાવીશું તમને. તો વિડીયોને ચોક્કસ શેર કરજો. તો અમે જઈએ આપણા આગળની તરફ, કેટલી પબ્લિક છે આજે જોઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો,
અમે ડેલી બ્લોગ જોઈએ અને શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો.
બરાબર. હા, તો જો આમાં આવી ગયા આપણા સંતો માટે મઢીઓ બનવાની અહીંયા વિવિધ પ્રકારની, એના માટેનો આજે સામાન અત્યારે ઉતરી ગયો. અને આ જો આ મઢીઓ સ્પેશિયલ ટોયલેટ સાથેની ફૂલ સુવિધા, જો ટેન્ટ.
તો આ જો વીઆઈપી લોકો માટે બનાવીએ અને સામે રહીએ ભોજનાલય અને આ સભા સભા માટેનો અરે મંડપ, સભા મંડપ, જેની અંદર સભાઓ થાય. આની અંદર જો આ ભોજનશાળા જે અત્યારે આ લાઈવ ચાલુ જ છે, પણ આપણે તો કાયમ ઘરે જમીને જ આવીએ છીએ, કારણ કે કહેવત છે કે વાળીનાથનું જે ખાય ને તમે સમજી જજો. તો જો આ સભા મંડપમાં મહેમાનો બેઠા, તો આજથી જ પબ્લિકનો ઘસારો પૂરજોશમાં ચાલુ થઈ ગયો શિવધામની અંદર. જો આપણે ફરતા ફરતા આવી ગયા સભાખંડની અંદર. જો અહીંયા બાપુની મોટા મોટા પ્રોગ્રામો અહીંયા થાય, જે બધું સજેશન આપવામાં આવે એ આ જગ્યા. જો અહીંયા આયા બધા મિત્રો ભેગા થયા. જો આ સ્વયંસેવકો જ છે જે અત્યારે હાલ થાકીને આરામ કરે. જો jay valinath. તો લેડો આપણે જઈએ મંદિર ઉપર. મંદિરે કેટલું કામ થઈ રહ્યું, કેટલું નહીં થયું એ તમને બતાવું. તો જો અત્યારે હાલ લાઈવ ભોજનાલય ચાલુ જ છે. ભોજનાલયની અંદર ભોજન પ્રસાદ લેવા માટે લોકો જોઈ. તો જો આજથી જ પબ્લિકનો ઘસારો પૂરજોશમાં. તો આજે રોમાપીરની બીજ છે એટલે અમારા ગામની અંદર રોમાપીરના ભજન થશે. તો આજે નાઇટમાં અમે નહીં આવી શકીએ શિવધામની અંદર, તો રાત્રેનો પ્રોગ્રામ કાલે સવારે આવશે ભજનનો. તો વિડીયોમાં કાલે ચોક્કસ વિડીયો જોજો તમે રામાપીરના ભજનનો. તો હવે ધીરે ધીરે જો માનવ મહેરામણ ઉભરાવા માંડ્યું છે. જેમ જેમ દિવસો નજીક જાય તેમ તેમ પબ્લિકનો પણ ઘસારો અહીંયા વધતો જાય. તો આજના બ્લોગમાં આટલું જ બસ. jay valinath. કમેન્ટમાં jay valinath ચોક્કસથી લખજો.
પાણી વિના પૂરા મરે જસમા ઓઢણી રે.
પાણી વિના પૂરા.